નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ, વાર બુધવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઘઉં પાંચસો પંચ્યાસીથી છસો ને વીસ, ઘઉં ટુકડા છસો એકથી છસો અડસઠ. તુવેરની વાત કરીએ તો બારસો વીસથી સત્તરસો ને ચાલીસ રૂપિયા, ચણા નવસો અડસઠથી તેરસો ને ત્રીસ, અડદ એક હજાર પચાસથી સોળસો એંસી, મગ અગિયારસો પચીસથી અઢારસો ચોપન, ચણા સફેદ તેરસોથી ચોવીસો રૂપિયા, વાલદેશી નવસો એકથી તેરસો એકત્રીસ, સિંગદાણા બારસો સાઠથી તેરસો એંસી, મગફળી જાડી આઠસો પંચ્યાસીથી અગિયારસો એંસી, મગફળી ઝીણી નવસો એકથી બારસો પિસ્તાલીસ, એરંડા અગિયારસોથી બારસો સત્તર, તલી એકવીસો સાડત્રીસથી પચીસો એકાણું, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને ત્રીસ, તલકાળા છત્રીસો પચાસથી એકાવનસો પચીસ, લસણ બે હજારથી ચાર હજાર ને પચાસ, ધાણા બારસો નેવુંથી પંદરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પંચોતેરથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, રાઈ અગિયારસોથી તેરસો ને ચાલીસ, મેથી નવસો ચાલીસથી બારસો સિત્તેર, વટાણા બારસોથી ત્રેવીસો પંચોતેર, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ને વીસ. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી ત્રણસો ને એંસી રૂપિયા, કલોંજી બત્રીસોથી છત્રીસો ને પચાસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.